તો રાજકોટ શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેમાં સરના મવડી ચોકડી તેમજ આનંદ બંગલા ચોકમાં વરસાદ વરસ્યો. સ્વામિનારાયણ ચોક વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. રાજકોટ શહેરમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા. 150 ફૂટ રિંગ રોડ પર પાણી ભરાયા. આ તરફ રૈયા ચોકડી પાસે પણ પાણી ભરાયા હતા. તો રાજકોટના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાજકોટના અલગ અલગ વિસ્તારમાં વરસાદ બાદ પાણી ભરાઈ ગયા હતા. જાણે કે રોડ રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે રાજકોટમાં પણ જોવા મળ્યા હતા. તો જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો દર વર્ષે કરવાનો વારો આવે છે. તો લોકોને ગરમી તેમજ બફારામાંથી પણ આંશિક રાહત છે તે મળી હતી, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીની પોલ છે તે ખુલી હતી. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં જ રૈયા ટેલિફોન એક્સચેન્જ ખાતે પાણી ભરાઈ ગયા હતા. મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. સામાન્ય વરસાદમાં જ મોટી સંખ્યામાં વાહનો પણ ત્યાં ફસાયા હતા. રિંગ રોડ પર સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા.
રાજકોટમાં છેલ્લા 2 કલાકમાં 1.5થી 2 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ રાજકોટ શહેરના અનેક એવા રાજમાર્ગો છે કે જે પાણી પાણી થઈ ચૂક્યા છે.
આ જ તકલીફ છે, દર વર્ષે પાણી ભરાઈ જાય છે ને એટલે ઊભું રહેવું પડે ને કાં પછી સાહેબ હાલવું પડે.
તમે કઈ બાજુથી આવો, કઈ બાજુ જવાનું તમારે?
હું સરપદરથી આવું છું, ગામડેથી. મારે જવું છે ગામમાં પેલેસ રોડ ઉપર.
દર વખતે આ જ પ્રોબ્લેમ થાય છે. દર વખતે જે આ પ્રોબ્લેમ ચાલુ છે. દર વખતે ગાડી બંધ પડી, માણસો એટલે હેરાન થાય છે ને કે જેની વાત પૂછોમાં, કારણ કે આ હર વખતેનો પ્રોબ્લેમ છે.
હોન્ડા તો સીધું બંધ થઈ જાય, પાણી કેવડું ભર્યું,
હોન્ડા બંધ થઈ. અત્યારે હું છે ને એ અડધી કલાક ત્યાં નહીં છું. હું માધાપર ચોકડી પાણી અત્યારે તો 50% ઘટી ગયું છે.
કેવડું પાણી કેવડું ભર્યું છે?
જ્યારે હું આવ્યો ને ત્યાં છે ને વાં સુધી પાણી ભરેલું હતું.
મારે અહીંયા મોદી સ્કૂલે જ જવું હતું, પણ આ પાણી એટલું છે કે અહીંયા જવાય એવું જ નથી.
દર વર્ષે સામાન્ય વરસાદ 1-1.5 ઇંચ વરસાદ આવે એટલે રૈયા ચોકડી ફૂલ થઈ જાય.
હા, રૈયા ચોકડી ફૂલ થઈ જાય. પાણી આવું ને આવું જ. હજી 1.5-2 ઇંચ વરસાદ પડ્યો હશે, એની અંદર આટલું પાણી ભરાઈ ગયું છે.
વાહન ચાલકો છે એમને ભારે હેરાન કરે. તમે કઈ બાજુથી જાઓ છો?
હે, પ્રજાપતિ સોસાયટી, ઓમનગર.
કઈ બાજુ જવાનું તમારે? અત્યારે રસ્તો બંધ થઈ ગયો એવી હાલત છે.
તો સાહેબ, તો જવું તો પડે ને સાહેબ.
કેટલું હેરાનગતિ કેવી થાય? સામાન્ય વરસાદ આવે એટલે કેટલું
અરે 2 ઇંચ વરસાદ આવે તો એ ધબધબાટી વરસાદ આવે તો એ કાંઈ નિકાલ જ નથી સાહેબ.
બધી બ્લોક થઈ ગયું બધી બાજુથી.
હા સાહેબ.
દ્રશ્યો હું કહીશ, કેમેરામેન છે દેવજીભાઈ, તેમને બતાવે કે લોકો જે રીતના નીકળી રહ્યા છે, વાહન ચાલકો કેટલી હેરાનગતિ છે, જાણે કે સ્વિમિંગ પુલમાં લોકો નીકળતા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. વાહન અત્યારે બંધ પણ થઈ ચૂક્યા છે. એક બાજુ લોકો વરસાદની મજા પણ લઈ રહ્યા છે તો બીજી બાજુ હેરાનગતિ પણ એટલી જ છે. જે લોકો અત્યારે કામથી બહાર નીકળતા હોય છે અથવા તો ઘરે જવાનો કામ સામાન્ય રીતે ઓફિસથી સમય થતો હોય છે ત્યારે જ આ પ્રકારની. બેન, ગાડી બંધ થઈ ગઈ છે, કેટલી મુશ્કેલી છે?
બહુ મુશ્કેલી છે ભાઈ, ગાડી ચાલુ જ નથી થતી એવા વરસાદમાં.
દર વર્ષે આવું જ થાય છે અહીંયા, જ્યારે વરસાદ થોડોક વરસાદ પડે ને.
દર વર્ષે આવું જ થાય છે. આટલા વરસાદમાં આટલું બધું પાણી ભરાઈ ગયું છે.
વરસાદના પાણીનો નિકાલ તો કામગીરીમાં આવતો હોય કે ન આવતો હોય, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરીમાં ચોક્કસપણે સ્વિમિંગ પુલ આવતો હોય એવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, gujarat first, Rajkot.
તો રાજકોટ શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આજના દિવસમાં શહેરના 150 ફૂટ રિંગ રોડ પર ઠેર ઠેર પાણી ભરાયા હતા. તો રામાપીર ચોકડી, માધાપર ચોકડી વિસ્તારમાં પણ પાણી ભરાયા. તો આ તરફ નાણાવટી ચોક, નાના મવા સર્કલ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. બીઆરટીએસ ટ્રેકની બાજુબાજુમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. લોકોને ઘર સુધી પહોંચવા માટે પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. નજીવા વરસાદમાં જ રાજકોટ શહેરમાં પાણી પાણી થઈ ગયું.
રાજકોટ શહેરમાં લગભગ 2 કલાકની અંદર દોઢથી વધુ ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે અને આ વરસાદમાં અત્યારે રાજકોટ શહેરના અનેક રાજમાર્ગો પાણી પાણી થઈ ચૂક્યા છે. અત્યારે રાજકોટના જિલ્લા પંચાયત ખાતેના હું દ્રશ્યો બતાવી રહ્યો છું. જિલ્લા પંચાયત જે ચોક આવેલો છે ત્યાં આપ જોઈ શકો છો કે અત્યારે બે કાંઠે પાણી છે તે રસ્તાઓ ઉપરથી વહી રહ્યા છે. એક તરફ છેલ્લા 2 કલાકથી ધોધમાર વરસાદ રાજકોટ શહેરમાં અનેક વિસ્તારોમાં પડી રહ્યો છે અને એના લીધે વાતાવરણમાં ચોક્કસ ઠંડક પ્રસરી છે, પરંતુ બીજી બાજુ મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરીના દર વખતે કરોડોના ખર્ચા થતા હોય છે તેનો ખુલાસો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે 1.5થી 2 ઇંચ વરસાદની અંદર જ રાજકોટ શહેર પાણી પાણી જોવા મળી રહ્યું છે. રાજકોટ શહેરના અનેક એવા વિસ્તારો છે, એવા રાજમાર્ગો છે કે જેમાં ચારે તરફ પાણી ફરી વળ્યા છે અને રાજકોટના જિલ્લા પંચાયત ચોક ખાતેના દ્રશ્યો છે કે જ્યાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે સામાન્ય વરસાદમાં લગભગ 1.5-2 ઇંચ વરસાદમાં જ બે કાંઠે પાણી છે તે રાજમાર્ગો ઉપરથી વહી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, gujarat first, Rajkot.
વાત કરીએ હવે જામનગરની, તો જામનગર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી, જેમાં શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ થતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં પાણી પણ ભરાયા હતા. રાજકોટ બાદ જામનગરના દ્રશ્યો જોઈ શકાય છે, જ્યાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. લોકોને ગરમી તેમજ બફારામાંથી રાહત મળી છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા. તો સાથે જામનગર ગ્રામ્યમાં ખેડૂતોમાં ક્યાંક ખુશીનો માહોલ છે, કારણ કે સારો એવો મધ્યમ વરસાદ અત્યારે હાલમાં જે રીતે વરસી રહ્યો છે, તો વાવણી લાયક વરસાદ પણ છે. વાત કરીએ હવે પોરબંદરની. પોરબંદર જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ છે, જેમાં 2 થી 2.15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાણાવાવ અને કુતિયાણામાં તો 2 ઇંચ વરસાદ નોંધાયો છે અને પોરબંદરના સુદામા ચોક મુખ્ય બજારમાં ભારે પાણી ભરાઈ ગયા હતા. વરસાદના પગલે પોરબંદરના વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
વાત કરીએ હવે દ્વારકાની, તો દ્વારકાના રાવલ ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. ભારે વરસાદથી બજારોમાં પાણી વહેતા થયા. બજારોમાં ધસમસતા પાણીના પૂર વહેતા જોવા મળ્યા. રાવલમાં 1.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો દ્વારકાના આ દ્રશ્યો છે રાવલ ગામના, જ્યાં ભારે વરસાદ વરસ્યો છે તેના કારણે આપ જોઈ શકો છો જાણે કે સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને જે સ્થાનિકો છે, વાહન ચાલકો છે, તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. તો રોડ રસ્તા પર ખાડા તેમજ ભૂવા પડવાની પણ જે સમસ્યા છે તે દર વર્ષે પણ સર્જાતી હોય છે. રોડ રસ્તા હોય તેમજ જે નાના પુલ હોય તે પણ ક્યાંક આમાં ધોવાઈ જતા હોય છે અને દર વર્ષે મેઘરાજા જ્યારે ધમાકેદાર બેટિંગ કરે ત્યારે આ રીતની સ્થિતિ સર્જાય છે. યાત્રાધામ દ્વારકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે, ત્યારે દ્વારકામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો. સમગ્ર શહેરમાં વરસાદી પાણી ફરી વળ્યા. ભારે વરસાદને લઈને રસ્તાઓ પર પાણી પાણી થઈ ગયું છે. વાત કરીએ હવે રેલવે સ્ટેશન રોડની, તો રેલવે સ્ટેશન રોડ સહિતના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા હતા. તો સમગ્ર સૌરાષ્ટ્રમાં અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં જ્યારે વરસાદ નોંધાઈ રહ્યો છે ત્યારે યાત્રાધામ જે દેવભૂમિ દ્વારકા કહેવામાં આવે છે તેના સ્ટેશન રોડ વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં પણ ભારે ગરમી તેમજ બફારા બાદ વરસાદનું આગમન થયું હતું અને ધમાકેદાર બેટિંગ છે તે મેઘરાજા દ્વારા કરવામાં આવી છે. દ્વારકાનો પણ જે ગ્રામ્ય વિસ્તાર છે, ખાસ કરીને ખેડૂતોને પણ આનાથી નફો થયો છે, એટલે કે ફાયદો થયો છે. દ્વારકામાં મેઘરાજાની પધરામણીથી નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળ્યા. દ્વારકાધીશ મંદિરે સ્વર્ગ દ્વારે વહેતા ઝરણા જોવા મળ્યા. મેઘરાજાની એન્ટ્રીથી મંદિરના પગથિયા પરથી પાણી વહેતું થયું હતું. મેઘરાજાની પધરામણીથી દર્શને આવેલા ભક્તો પણ ભીંજાયા હતા. તો દર વર્ષે આ દ્રશ્યો પણ જોવા મળતા હોય છે, જે પાવાગઢ હોય, અંબાજી હોય કે દ્વારકા હોય કે ગિરનાર હોય, આ રીતના જે સુંદર દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે વર્ષા ઋતુમાં. જેનો જે લાહવો છે તે જે સ્થાનિકો હોય છે તેમજ ખાસ કરીને જે દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ આવતા હોય છે તે પણ લેતા હોય છે. તો એક અલગ જ આનંદ અને મજા છે. વાત કરીએ હવે જુનાગઢની, તો જુનાગઢ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં મધુવંતી નદીમાં નવા નીર આવ્યા છે. મેંદરડા તાલુકાના માલણકા ગામેથી થાય છે પસાર, જેમાં ગીર ઉપરવાસમાં વરસાદના કારણે નવા નીર આવ્યા છે. તો મધુવંતી નદીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. જુનાગઢમાં પણ આ વર્ષે સારો એવો વરસાદ છે તે નોંધાયો છે અને નદીઓમાં જાણે કે ઘોડાપૂર આવ્યું હોય, નવા નીરની આવક થઈ હોય તે દ્રશ્યો પણ અહીંયા જોઈ શકાય છે. અને જે ચેકડેમ છે તે પણ છલકાયા છે, પરંતુ ઘણીવાર દ્રશ્યો સામે આવતા હોય છે કે લોકો રસ્તો પસાર કરતા હોય છે તેમાં ઘણીવાર નુકસાન પણ થતું હોય છે. વાત કરીએ હવે કચ્છની. કચ્છના અબડાસા તાલુકામાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે, જેમાં નલિયા અને વાયોરમાં વરસાદી પાણી વહી રહ્યા છે રોડ રસ્તા પર. નખત્રાણા તાલુકાના જિંદાયમાં પણ વરસાદ નોંધાયો, તો આ તરફ લખપતના માતાના મઢ વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે.
આશાપુરા માતાજી મંદિરમાં ધૂળની આંધી પણ જોવા મળી હતી. પશ્ચિમ કચ્છના ગામોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો કચ્છનું નખત્રાણા હોય, માતાના મઢ હોય, ત્યાં પણ વરસાદી માહોલ બરાબર જામ્યો છે.